હર હર મહાદેવ, કેમ છો બધે મજામાં? તો આપણે છે ને સવાર સવારમાં છે ને ઉઠી ગયા છે ને સવાર સવારમાં છે ને અમારે જલ્લુભાઈ છે ને આજ બહુ મોજમાં છે. હું લેવો મોજમાં છે તમને ખબર નહીં હોય, કારણ કે છે ને આપણે ઓલે છે ને આ બળદ છે ને બળદ એ આપણા કાકાના ને એના જ છે, પણ અહીંયા હેરાલા છે. ત્યાં છે ને સવારના ભાઈ છે ને બળદ હારે નખરા કરતા. હા હે ગોગા ત્યાં હે ગોગા જલ્લુ ગોગા હે ના હે હાલ જાય હાલ એન પાસે હાલ હે હાલ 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 હાલ.
બે
ભાઈને છે ને થોડીક બીક લાગી છે, કારણ કે પાસે જાય કે તો મારવા દોડે, એટલે છે કે બીક લાગી છે ભાઈને. એ છે ને કાલે અહીંયા હાંકવા આવેલા હતા, એટલે છે ને અહીંયા અહીંયા રહેવા દીધા છે. તો જો આપણે કેવું બધું થઈ ગયું છે આમાં છે ને એ બધું, કારણ કે આપણે છે ને ઓલો બનાવેલું છે એમાં તો ભેંસું બાંધેલું હોય એટલે એમાં કઈ બંધાય નહીં.
નહીં મારે.
ને અહીંયા છે ને રાતનો વરસાદ આવી જાય, અગર અહીંયા આપણે બાંધેલા જ હતા, પણ ના રાતનો વરસાદ આવી જાય એટલે નાઈ ન બંધાય, એટલે છે ને આપણે આ ઘરની અંદર જ બાંધી, કારણ કે છે ને એને સાચવવા પડે. શું બોલ્યા મેં?
હસવા તો પડે ને.
હમ કારણ કે છે ને અત્યારે સિઝન હોય ને એટલે એને છે ને બહુ એની માથે કામ લેવાનું હોય. અત્યારમાં છે ને બધું વાતાવરણ છે ને મસ્ત મસ્ત થઈ ગયું છે, આ બધું લીલું લીલું થઈ ગયું ને મજા જ આવ્યા કરે. ને આપણે બોલે છે ને બે મધ છે, મધ તમને બતાવી દઉં, કારણ કે છે ને શીકુડીની અંદર છે ને મધ મધ મોટા મોટા થઈ જાય થઈ જાય મધ. લે જો ગજબ કહેવાય, ગજબ બે જતી આપણે. જો ઉડી ગયું જો. એક દિવસ છે અહીંયા શીકુડા તોડવા આવ્યો ને તે દિવસે ને મધ હતું, મેં ભાવ્યું મધ છે એમ, તો મધ જ ઉડી ગયું. ને ફેમિલી બાજુમાં છે ને આપણે ચકલીઓ છે ને માળા ને બાળા બધું કેમ બનાવે છે, જો હવે છે કેમ આવે છે, મસ્ત મસ્ત કબૂતર બેઠા, ગુડ લુકિંગ. અવાજ કેમ આવે? બસ અહીં બેહવા છે એક તો અહીં રહી. ને ફેમિલી અત્યારે છે ને આપણે ખાલી એક ઘડી વાર આપણે મગજ છે ને શાંત રાખીને આમ ધરાયું હોય ને આમ બધે આજુબાજુમાં તો બધું છે ને ચકલા બોલતા હોય ને એ અવાજ આવે, બાકી બીજો કાંઈ અવાજ આવે નહીં. જો આવે ચકલાનો જ અવાજ આવે છે. ને આપણે છે ને હવે જવું છે કારખાને, તો ભાઈ ગઈ કારખાને. કારખાને વેવા ઘેર ને ઘેર તો અહીંયા બધે સાતી સાલવાનું ચાલુ થઈ ગયું છે, બળદ હાલવા માંડ્યા છે. હા, આ ભાઈની વાડીમાં હાલવા માંડ્યા છે, આપણી વાડી નથી આ. આપણે છે ને અહીંયા રહી છે પણ આપણી વાડી નથી, આ ભાઈની વાડી છે. કા ભાઈ ત્યાં બધું શું થઈ ગયું?
હા, આ બધું પાણી
મેં તો ભછડ મસાવી દીધી છે. હા હા મોટા હકાઈ નહીં વા.
કાંઈ નહીં, પણ આવડે હા કે શું કરવું?
આમ થોડુંક આમ ભાળો બાજરીની હાવ વાટ લાગી ગઈ આમ જોતા કેમ કરી નાખી.
પાણી નો હકાય નહીં.
કપા કપા માં હાકી નાખી હીરા.
હા હા, ઊભી થઈ જાય, ઊભી થઈ જાય તો વાંધો ન આવે, અગર તો પછી આ બધું કેવર આવે પાછું. ઊભી ન હોય કે તો કેવર આવે. ને ઓલા બધા છે ને બે ત્રણે કારીગરો છે ને બધા એ વોન્ટેડ કારીગરો છે, એટલે એને કઈ કેવું ન પડે, એ બધું ધૂન મસાવી દે. ને આ ભાઈ જાય બદામ તો આ મોટા જરી પાકલ આ જરી આ ડાયમ. હા, એ પાકલ મારી ઉપાડી મારી જો આવી ગઈ છે. તો એમ છે મસ્ત મસ્ત કાકા એ બીજી છે. હા, ઈ મારી હો. નહીં ભાઈ, ઈ મારી, ઈ મને આપી દે. આ લે, તું રે. એ ભાઈ લાઈવ નહીં, નહીં ભાઈ લાઈવ નહીં.
તે બતાડી, તે બતાડી, તે બતાડી, તે બતાડી.
હા હા, મેં બતાડી તારી તારી ઈ મારી.
હા, હાલે હાલે, કાંઈ કાશી છે.
વાહ, હા હા હા, માલ એમ છે જો સુપર હે. બળદ આવી જશે. હું રમેશભાઈ હું હાલે?
બોલો બોલો. હવે ભાઈ હાથે હેચી.
પણ હાથી તો આખો, પણ આમ થોડું કરવાનું છે. આ બધું તમે ભાંગતા જાઓ છો. જો
ના ના, ભાંગે નહીં આ કાંઈ.
તઈને આ ગોઈડલા હે ને બધું આમ જો બધું ભસણ મસાવી દીધી છે.
પાછું ઊભું થઈ જાય પુટીનભાઈ,
હે
તમે કઈ પાછું ઊભું થઈ જાય, ભાંગે નહીં કાંઈ.
એટલે એવું નહીં, આ મોટું થઈ ગયું ને અમારા ભાઈ. આમ જો બાયતરી કેટલી ક્યાં આવી ગયા જોઈ લે. જો આ ભાઈ એવું શું કરી લીધું?
તો એ થોડુંક બહુ મોટી હોય ને ઊંચું કરવું પડે.
એવું હોય.
હમ ઓલપા ભાઈ નાની હે કે એટલે એમ ભાઈ હાલી જાય.
હા, એટલે રમેશભાઈ આમાં છે ને મોડું થઈ ગયું, નનકી હોય ને તે હાકી નાખ્યો કે
મોડું થઈ ગયું પણ વલસાડે ત્યાં ભાઈ આંકવા દીધું. અમારે તો વહેલું આંકવું તો કાંઈ ન થઈ, ઊભી
એવું છે, પણ તોય તે મોડો થઈ ગયો એવું નહીં લાગતું તમને? હે
નમી જાય, ઊભી થઈ જાય.
ઊભી થઈ જાય, હાલી જશે ને એટલે થઈ જાય ને બાજરી છે ને હારી થઈ જશે, એટલા માટે હાકે છે. પણ આવડે છે ને જરીક ભૂલ કરી નાખી છે, મોટી મોટી થઈ જવા દીધી, નાની હોય ને તા હાંકવું પડે, પણ આ જરીક મિસ થઈ ગયું છે. અને આમ જતો કેમ કરી નાખે, અહીંયા જો કપા ને જો કપા ઉપાડી લીધો, મોંઘા ભાવનો કપા ઉપાડી લીધો. આ એક સોગડો કેટલા થાય ખબર? દોઢસો રૂપિયાનો થાય, દોઢસો રૂપિયાનો. આવડાને થોડી ખબર પડે, કાઢી નાખો લે. એટલે આપણે છે ને ઘણો સમય છે તે આંબા સાહેબ, પણ આંબાને છે ને આપણો પાંદડો લીલું બીલું એક આવ્યું નથી. આ છે આપણે છે. બીજો આંબો છે ને એ આંબાને તો શું થઈ ગયું આમ તમને દેખાડો, સમજો છૂટું થઈ ગયું છે, કારણ કે આમાં છે ને ફૂટ ફૂટી છે, અહીંયા નવા મૂળિયા માંડાય છે એવું લાગે છે. ને અગર છે ને ભાઈ આંબા થતા તો નહીં, પણ તોય તે આપણે ટ્રાય મારી છે, કાંઈ વાંધો નહીં, થાય તો ખાઈશું. અગર અત્યારે ધીમે ધીમે એમને પાંદડા કાઢવાનું ચાલુ તો છે જ તે. અમારે આવડા હાંકવાનું ચાલુ છે. એમ એટલે આવડા બધાને છે ને મોજ આવી ગઈ છે, કારણ કે છે ને છા અમારા જગદીશભાઈ છે ને છા લઈને આવી ગયા છે. હે જગદીશભાઈ, અમારા બધા કામદાર છે ને એના માટે છે ને છા આવી ગયો છે, તો જરીક મને આપી દો. હાલો,
પીવો તો તમારે
પીવો જ પડે ને મોટા ભાઈ.
તમારે ક્યાં પીવો હવે?
હાલો મને જરીક આપી દો ભાઈ, બસ લ્યો.
એકાદા પાયો નતો
હા, કારણ કે પાયો હતો ખરો ટેકા થાય, પણ ટેકાતાનો છા છે ને જરીક આપણને ઉગે નહીં, ને આ ઘરનો હોય કે આપણે દેશીનો એટલે મજા આવે.
એ રાજો રબેકી લેતા આવજે, રબેકી. એને કહેવાય નહીં.
સહારો આપો એમ એકા તને કહેવાય નહીં, સાહેબ એક ઘાટો બનાવો એમ.
હે ઘાટો પણ એવું ન હોય, એમાં હામટા હોય એટલે એમાં એવું હોય ને, ઘરનું દૂધ ન હોય ને એને ભાઈ.
બસ બસ બસ.
ને આ છે ને ભાઈ પ્યોર ઘરના દૂધનો સાવ
તે ભાઈ તો પાંચ એટલા કારીગરો હોય તો પાંચ લીટર દૂધ લાવી નાખે, એને ત્યાં ખોટ છે ટેકાતાને.
એવું હોય.
હા
હા તો હવે તમે એક દી આવો કે તો કહો.
હા, હું તો આવું તો હમું નો તો ફાળે ને ભાઈ નો ભાઈ નીકળી જાઉં હું તો.
હમ હા
એક દી આવ્યો ખબર છે કે લે એટલે વે ગયા, મને તો ખબર નહીં કે.
હમ આપણે છે ને ફેમિલી રમેશભાઈ ચાલકન બળી ચાલતા હાંકતા ને તારે છે ને એનાથી હરખા નહોતા હાલતા, આપણીથી કેમ હાલે જો, કારણ કે આપણે આ બધું કરી નાખેલું છે આપણે
બળજા રેડી હાલે હો ભાઈ પરવીનભાઈ. હા
ફેમિલી. તો આમાં હાથે હાલી ગયું છે મસ્ત મસ્ત. અને મારે છે ને પટેલની આ જો એટલી બાજરીનું નુકસાન થઈ ગયું છે. આ એટલો ઢીકલો પડ્યો ને બધી ક્યાં આવી ગઈ કાં?
હા મસ્ત મસ્ત તો.
હા ક્યાં આવી ગઈ મસ્ત મસ્ત માઇન કરી ખાતર નાખીને નેદીને કાં તો ક્યાં આવી ગઈ છે એટલી.
હા
કારણ કે નહીં ભાઈ હાથે હાલી ગયું એટલે મોટી વાત કહેવાય કા ભાઈ.
હમ હવે નો હાલે.
હમ હવે નો હાલે, કારણ કે હવે કેપેસિટી પૂરી થઈ ગઈ. તોય ત્યાં કેપેસિટી પૂરી થઈ ગયેલી હતી, પણ તોય આપણે છે કે પરાણે હાંક્યું છે એટલે એટલે ક્યાં ગઈ એટલે ક્યાં નહીં. હવે છે ને મને લાગી જશે ભૂખ, તો ખાઈ લઈ. હવે ખેતરમાં આટો મારવા જાય ને તો બક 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 કરતો વરસાદ આવી ગયો છે. જો એટલો એટલો વરસાદ આવી ગયો છે ને ઓલા પણ છે ને હજી હાથી હાંકવાનું બળ કરે છે, કારણ કે વરસાદ આવી ગયો ને પછી હાથી હાલે નહીં. પણ એવડે તો હજી બળિયા જોડીને બેઠા છે. ઘડીક વારમાં પદરાટી બોલી છે. હું ખેતરમાં આટો મારતો મને ખેતરની બહાર ન નીકળવા દીધો, એટલો વરસાદ આવી ગયો. કેમ પૂરો થઈ ગયો? હે મોટા, એ મોટા શું થયું? હે શું થયું?
વાહ, કાંઈ નહીં ગયેલા ભાઈ, વરસાદ આવી ગયો ત્યાં.
લીન ભાઈ ગયા. હા જો લેબો કરી નાખ્યું બધું. બળિયા તો કેટલા ખોદતા છે. પછી છે ને આપણે બળ કરે ને પછી ના હાલે, કારણ કે વરસાદ આવી ગયો કે એટલે આમાં છે ને પાણી ભર્યું જ છે, એટલે આમાં ના ચાલે. હું બોલે નાખજે ભાઈ,
ભાઈ વરસાદ મારે હાંકવાનો હતો પણ વરસાદ આવી ગયો તો બધે આ રમાય બધી બગાડી નાખી.
અમે મોડું કરી નાખ ને કરી નાખ.
રમાય મોડો કરીને હું કીવાનો કેતો હાકે રાખ હાકે રાખ, પણ હાંકવો જોવે ને આ તો મારે પીડ્યું.
હા જો આ નાગજીભાઈની વાડીમાં છે ને હાંકવાનું હતું, કપા હારો છે નાગજીભાઈ.
કપા તો હારો છે ને, પણ હવે વરસાદ આવી ગયો.
લા વરસાદ ન આવ્યો હોત ને તો બધાને વાલી જાત.
હા હવે છે ને હવે છે ને એક દી પાછા રાખી દે છે, એટલે કાલે છે ને હાલે એવું થઈ જાય નહીં થઈ જાય?
હા નહીં કાલ નહીં આવે ભાઈ, ખોટો એ આપણે એમ ન કહેવાય ને કાલ આપણે હાટું થઈને આવવું હોય.
કેમ? હા એ વાત હાચી.
મારે હાલે એવું તો અહીંયા હાંકવા રહ્યો ને પથારી કરી ગયો એકમાં હાલી ગયું ને
હમ હાલી ગયો તો સારું પડે. આજે લેબા કરે જાય.
તારે થોડાકમાં તો હાલી ગયું.
ફેમિલી મારા બાનો છે ને ધંધો જ આવો હોય, કારણ કે છે ને નવરા હોય કે વરસાદ વરસાદ આવી જાય ને એટલે લીરા ને એવું ફોડી નાખે.
એ વરસાદ નહીં પણ બેન લીરા દીધા ચૂલો હેગવા તે હારા હારા નાખ્યા વીણીને.
હમ
એનું કરવાનું પછી ખોવ્યું ને ગોદડું ગોદડામાં પાથરવાના.
હમ તો ફેમિલી ટેમ પાકી જશે, હવે જવું છે કારખાને, તો જઈ કારખાને.
હવે કારખાને લઈએ ઘેરે ને ઘેરે જો આપણે જલ્લુભાઈ ને બલ્લુભાઈ ને બધા જો અહીં મારા બા ને બધા બેઠા છે.
ભાઈ ભેંસ દોધ આવી પણ બેઠી તાર બાપાની વાટે અહીં બહાર બાંધી હતી ગારો છો નીકળ્યો.
અહીંયા બહાર બાંધેલી છે ને આપણે છે ને ઢાળી એમ લેવાનું છે, પણ મારા પપ્પા નહીં આવ્યા એટલે નહીં ફેરવ્યું ઘણી, કારણ કે આપણે ફેરવી લઈ પણ એકચ્યુઅલીમાં છે ને આપણા કપડાં મેલા થાય, કારણ કે આ રેબડું કરી નાખ્યું છે ને આની હેઠે રેબડું છે, એટલે છે ને આપણે ટ્રાય મારવી નથી, આપણે ફેરવી નાખીએ, ન ફેરવી નાખીએ એવું નહીં.
હમ
કાં જલું
વેલું ભાઈ તો
જલું અમારે છે ને હવે છે ને તોફાની થઈ ગયા છે જા.
આપણી પેલા ઉપડી જાય કેડે ચડે આપણી પેલા.
હે તાઈ જવાનું હોય કે એટલે પેલા તાર થઈ જાય. હે હે જલું
આ ભીખો છે દીકરો દૂધ વગરનો.
એવું છે,
હા દૂધ ને દૂધ પીધું બટા ત્યાર દૂધ પીધું
દૂધ પીધું
નહીં કે પાઉસ લાવ્યો છે કા બટા?
ને પી ને આજમાં છે ને આપણે ઓલે છે ને સબ્જી બનવાની છે કંટોલી. હે કંટોલી એટલી વધારે ને કંટોલી છે ને અહીંયા તો મોળવાનું ચાલુ છે. કંટોલી બનાવવાના કંટોલી. અહીંયા છે ને મારા મમ્મીએ છે ને ખાંડ પલાળી દીધું છે, આ તાર કરી નાખ્યું છે, પણ ભેં દોડવામાં લોચા પડે છે નહીં જલું.
ભલે ને પછી ચાર કિલો
હે
એ મારે આમ જોઈને દાંત કાઢે.
હમ ને છે ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.